એક તરફ વિધાનસભામાં પાંચમું સત્ર ચાલી રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં શિક્ષકો પેન્શનના મુદ્દાને લઈ gandhinagar ખાતે પહોંચ્યા છે. રાજધાનીમાં આંદોલનના માહોલના કારણે સવારથી જ મોટી સંખ્યામાં જે શિક્ષકો છે એકત્રિત થવા લાગ્યા હતા, તો સામા પક્ષે પોલીસની પણ પૂરેપૂરી તૈયારી હતી. શિક્ષકોની શું માંગણી છે આપણે વાતો કરીએ બહેનો સાથે કે જે આંદોલન માટે આવી ગયા છે gandhinagarમાં, તો એમના શું પ્રશ્નો છે? જી જી બેન, શું પ્રશ્ન છે? OPS લાગુ કરવાની માંગણી સાથે જે છે એ અત્યારે મોટી સંખ્યામાં શિક્ષકો gandhinagar ખાતે પહોંચી ગયા છે, જેમની OPS લાગુ કરવાની માંગણી છે. એક તરફ આજે કોંગ્રેસના આક્ષેપો હતા કે વિધાનસભાની અંદર જે છે મહત્વના જે સવાલો હતા એ સરકાર દ્વારા પૂછવા દેવામાં નથી આવ્યા, જેના કારણે ગૃહની બહાર પણ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આપણે વાત કરીએ શિક્ષકો સાથે કે તેઓનું જે છે શું કહેવું છે, શું માંગણી છે. જી, શું માંગણી છે?
હા.
જી, શું માંગણી છે?
Old pension scheme, NPS બંધ કરી old pension scheme શરૂ કરો.
પણ તમે રજૂઆતો પણ કરી હશે કે સીધા જ આંદોલન માટે તમે આવ્યા?
રજૂઆતો કરેલી જ છે, સરકારે સ્વીકારેલું છે, એ આપતા નથી, એના માટેનો આ વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ છે.
અચ્છા, સરકારે અગાઉ OPS સ્વીકારેલું છે.
હા, સ્વીકારેલું જ છે.
અચ્છા, એટલે જૂના પેન્શનની,
5 પહેલાંનું સરકારે સ્વીકારેલું છે અને એ પાલન કરવામાં સરકાર ઠાગાઠૈયા કરે છે અને માન્ય સંગઠનો દ્વારા ઘણી વખતે રજૂઆત કરી, તે છતાંય અમારો 1/4/2005 પહેલાંનો ઠરાવ ન થતાં સ્વયંભૂ શિક્ષકોએ આંદોલન કરેલું છે.
તો અત્યારે તમે ક્યાં આંદોલન લઈને જઈ રહ્યા?
અમે સચિવાલયના ઘેરાવામાં જઈએ છીએ અત્યારે. હા, સચિવાલયના ઘેરાવ.
સચિવાલયના ઘેરાવમાં. જી, તો શિક્ષકોનું કહેવું છે કે તેઓ સચિવાલયનો ઘેરાવ કરશે. આ એમના આગેવાન છે કે એમની સાથે વાત કરીએ. જી, શું કહેશો?
હા, બોલો.
જી, શું તમારા પ્રશ્નોની શું માંગણીઓ છે?
1/4/2005નો વિધાનસભામાં જે પ્રશ્ન હલ થયો હતો એ પ્રશ્નનો હજી હલ થયો નથી. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમે શિક્ષકો છીએ, અમે બાળકોનું શિક્ષણ આપીએ છીએ, પરંતુ અમારા પ્રશ્નનો હલ કેમ નથી થયો? અમારે આજે જાતે આવવું પડ્યું, અમારું કોઈ સંગઠન અમારી જોડે નથી. એટલે મહેરબાની કરીને અમે સરકારને વિનંતી કરીએ છીએ, બે હાથ જોડીએ છીએ. અમે પણ બીજેપીમાં વોટ આપીએ છીએ સાહેબ, અને બીજેપીના માણસો છીએ. તમે કેમ અમારા પ્રત્યે ઓરમાયું વર્તન કરો છો? અને અમને આ 1/4/2005ના કેન્દ્ર સરકારનો જીઆર થયેલો છે, તેમ છતાંય અમને તમે આ પેન્શનમાં અમને કેમ નથી આપતા?
તો આ જૂની પેન્શનની જે સ્કીમ છે એમની માંગણી છે, એમનું કહેવું છે કે સરકારે અગાઉ તમને વચન પણ આપ્યું હતું, તો આંદોલન લઈ ક્યાં જઈ રહ્યા છો તમે?
આંદોલન વિધાનસભા આગળ જઈ રહ્યા છીએ. જો પોલીસ જવાનો અમને જવા દે તો આ બધા માટે કામનું છે, પણ પોલીસ જવાનોને વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને અમને વિધાનસભા આગળ જવા દો. અમારે કોઈ તોડફોડ કરવી નથી, અમે શાંતિનો માહોલ રાખીશું. પરંતુ અમને 1/4/2005 પહેલાંના જે સમાધાન થયું છે એ મુજબ અમને આજે તમે 3 દિવસનું વિધાનસભા સત્ર છે તો અમને આ નિરાકરણ લાવીને આપો. અમે તમારો ઋણ કદીએ નહીં ભૂલીએ. તમારી 156 સીટો આવી છે, અમે કહીએ છીએ કે આજીવન તમારી 182 રહેશે.
જી, તો આ શિક્ષકો છે જેમનું કહેવું છે કે તેઓ સરકાર પ્રત્યે જે છે સહાનુભૂતિ રાખે છે, ભાજપને મત આપે છે. એમની 156 બેઠકો છે, હજુ પણ વધારે બેઠકો સાથે તેઓ જીતે અને વિધાનસભામાં બેસે, પણ તેમના જૂની પેન્શનની જે સ્કીમના વચન છે તે પૂરા કરે એ પ્રકારની માગણી સાથે તેઓ હવે વિધાનસભા તરફ જવા માટે કૂચ કરી રહ્યા છે. આપણે આગળ જે છે એ જોઈએ તો આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે છે શિક્ષકો આજે gandhinagar ખાતે એકત્રિત થઈ ગયા છે. હવે એમને જે છે અટકાવવામાં આવ્યા છે. અત્યારે પોલીસ દ્વારા જે છે તેમને અટકાવવામાં આવ્યા છે.
અમારે કોઈ માહોલ બગાડો નહીં સાહેબ. અમે સાહેબ જો તમે અમે કોઈ તોડફોડ કરવાના નથી. અમે ખાલી અમારા 5 વ્યક્તિને ખાલી વિધાનસભા સત્રમાં બોલાવી અને અમને પાછું એમ કે ભાઈ તમને આપીએ છીએ, 3 દિવસ વિધાનસભા પૂરું થાય એવું કરી આપો બસ. હા
2022માં રિટાયર્ડ, અત્યારે પેન્શન નથી.
સાહેબ, એ સાહેબ તમે વાતો કરીને ગાડી ના મંગાવતા પ્લીઝ, I request. ના સાહેબ, એવું ના કરો સાહેબ, પોલીસ જવાનો માટે પણ જરૂરી છે, આ જાહેર કર્યું છે. Please I request.
સાહેબ, અમારી લડાઈ ખોટી નથી સાહેબ, અમારી લડાઈ
અમે કોઈ જંગલ જમાર કરવાના નથી, અમે ખાલી બેસવાના છીએ ત્યાં અને રામધૂન બોલાવીને જઈશું. અમે રામધૂન બોલાવીને જઈશું સાહેબ, અમે કશું કરવાના નથી.
અમે કોઈ ઘર્ષણ નથી કરવાના સાહેબ.
અમારી લડાઈ સાચી છે સાહેબ. 2022માં સરકારે લેખિતમાં કહ્યું હતું કે અમે તમારો ઠરાવ કરીશું 2005 પહેલાંનો. સાહેબ, આજ દિવસ સુધી અમારો ઠરાવ કર્યો નથી. હું 2022માં રિટાયર થઈ, હાલ મારે 3318 પેન્શન આવે છે સાહેબ. તમે વિચાર કરો, આ મોંઘવારીમાં 3318માં હું શું કરું? મારે સરકારને એક જ વિનંતી છે કે અમારે જે ઓલ્ડ પેન્શન યોજના છે એ તમે ફરીથી ચાલુ કરવા નમ્ર વિનંતી. અમારે કશું જ બીજું જોઈતું નથી. તો તમારી એટલી આ ગુજરાતની બહેનો પર તમારી એટલી મહેરબાની થશે. એક રક્ષાબંધનની ભેટ તરીકે આપશો ને તોય અમે ખુશ છીએ.
બીજા રાજ્યોમાં ચાલુ, બધું ચાલુ કર્યું OPS, તો ગુજરાતમાં જ કેમ નહીં? હું 2022માં રિટાયર થઈ, આજે 2700 મારું પેન્શન છે, તો 2700માં તો મારા ઘરમાં દૂધ પણ ના આવી શકે, તો હું ઘર કેવી રીતે ચલાવું? તો સરકારને વિનંતી છે કે અમને અમારું હકનું પેન્શન આપે. એ અમારા ઘડપણની લાકડી છે, અમારે ઘડપણની લાકડી છીનવી ના લેશો.
જે પેન્શનનો ઠરાવ
જી, તો રાજ્યમાં એક તરફ વિધાનસભાનું સત્ર ચાલુ છે અને સત્રની અંદર પણ કોંગ્રેસ બહાર નીકળી અને હોબાળો કરે છે કે વિધાનસભામાં તેમના સવાલો જે જનતાના સવાલો હતા એ ઉઠાવવા દેવામાં નથી આવતા. ત્યારે વધુ એક આંદોલન જે જૂની પેન્શનની સ્કીમ છે OPS, એ સ્કીમને લઈને અત્યારે મોટી સંખ્યામાં શિક્ષકો અહીંયા આવ્યા છે અને એમનું આંદોલન છે. તેમની માંગણી છે કે સરકાર આ માંગણી જે છે અમારી સ્વીકારે, કારણ કે અગાઉ પણ સરકારે તમને વચન આપ્યું છે. જોઈએ હવે આ આંદોલનનું શું થાય છે. આજે આ શિક્ષકો મોટી સંખ્યામાં વિધાનસભા તરફ કૂચ કરવા માટે નીકળ્યા છે. સાથે જ પોલીસ પણ આવી ચૂકી છે. આગળની ઘટનાઓના દરેક અહેવાલો માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.